Welcome to the Dhara's Kitchen. આજે હું તમને વેજીટેબલ ખીચડીની recipe આપીશ. તો વેજીટેબલ ખીચડી બનાવવા માટે મેં અહીંયા ગાજર, બટેકું, કેપ્સિકમ, કાંદા અને લીલા મરચાં લીધા છે, જેને મેં ઝીણા સમારી લીધા છે. તો ખીચડી બનાવવા માટે મેં અહીંયા પહેલાં 2થી 3 ચમચી જેટલો તેલનો ઉપયોગ કર્યો છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે આખું જીરું એડ કરી દઈશું, મીઠો લીમડો. હવે આપણે ઝીણા સમારેલા મરચાં એડ કરી દઈશું, ઝીણા સમારેલા કાંદા એડ કરી દઈશું. એને આપણે બરાબર સાતળી લેશું 1થી 2 મિનિટ માટે. લાઇટ બ્રાઉન થઈ ગયા છે. હવે આપણે એમાં કેપ્સિકમ એડ કરી દઈશું, બટેકું એડ કરી દઈશું અને ગાજર એડ કરી દઈશું. આમાં તમે તમારી મનપસંદના વેજીટેબલ પણ લઈ શકો છો. હવે આપણે એને બરાબર મિક્સ કરી દઈશું. હવે આપણે એમાં 1 ચમચી હળદર, મેં અહીંયા લીલા મરચાંનો ઉપયોગ કર્યો હતો એટલે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી શકો છો. સ્વાદ અનુસાર મીઠું, બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે પાણી એડ કરી દઈશું. મેં અહીંયા ખીચડિયા ચોખા, એમાં મગની દાળ અને તુવેરની દાળ લીધેલી છે અને થોડા એવા શિંગદાણા લીધેલા છે. આપણે એડ કરી દઈશું. તુવેર દાળ નાખશો, 2 ચમચી જેટલી તુવેર દાળ નાખવાની રહેશે, એનાથી એકદમ સરસ સ્વાદ આવશે. હવે આપણે બરાબર બધું મિક્સ કરી લઈશું. મેં અહીંયા 2થી 3 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. હવે આપણે તેની 5થી 6 વિસલ કરી લઈશું.
થઈ ગઈ છે આપણી ખીચડી રેડી. જોઈ શકો છો તમે, એકદમ ઇઝી, 10-15 મિનિટમાં બની જાય એવી ઝટપટ એવી વેજીટેબલ ખીચડી રેડી છે. હવે આપણે ઝીણા સમારેલા ધાણા એડ કરી દઈશું. જોઈ શકો છો, વેજીટેબલ ખીચડી રેડી છે.